જય રોમભાઈ, જય રોમભાઈ.
આ લોકોને, આ ડોસ્યો વાળાને કોઈ વખો નહીં, અમારા ડોસ્યા વગરને બહુ વખો હો. અસલ પાણી મેલ્યા લઈ નવરાઈને અમારે શું? હા, ક્ષેત્રમાંથી આઈને આયા, હાથે મેલ્યું ને હાથે આયા. કોનો ફોન આયો તારે? ઓહો, આ તો આઢું નો ફોન છે. હલો, આટું ઘણા દાડા યાદ કર્યા અમને તો તમે એ. કેમ યાદ કરવા પડ્યા કો? હા, જાત્રા એ ગયા તા એમ તે? હા, તમે અમને તો ખાલી ભેગા થવા જ બોલાવશો. આ જાત્રા ગયા તા કીધું કે હડો અંગાત ફરવા. હા, તે તમારા કુટુંબ વાળા બોલાયા, તમે આ હગા વાળા બોલાયા, એટલે અમને એકણ બોલાયા. પણ પેલા પેલા જાતા તા કે આવું તું કે? હા, હારું હળો. એ હારું હાલો કે જાન જાત્રા જવાનું તાણ તો કીધું નહીં. મારા વર્ષે એમને ભેગા થવા બોલાવો, ખર્ચા કરી કરીને વધી જો ને ભેગા થઈને પાછા આવતા રહો. એકલા એકલા બોલાવે છે પણ કુટુંબમાંથી બધાને લઈને જવું છે. હું તો કાઢ નાખું, એને ખબર પડે કે કે ભાઈ કોંતીની લાયકાત શું છે શું નહીં. બધાને હાલ તૈયાર કરવા છે. પેલા તો મને છે ને રજપાન ફોન કરવા છે. હા, હલો રજભા, શું કરો છો? હું હવે તમને કહું છું, આ આપણે મારા ઘેર આવો ને તમે, વાર લાગશે એમ? સારું હળો. એ સારું, થોડી વાર આવીને તમે મોડા થોડા હાજરા ખાજો. એ સારું. રજભાન તો ફોન કરી દીધો. હવે ઠેકડા બા મોટા છે ને, પેલા ઠેકડા બા જોડે જવું અને ઠેકડા બા તૈયાર કરું.
સુનો હાંગે આજને તવી મિની છે હનજ ભનજ સુનો હાંગે ને એટલે નોટ નાઈ નોટ ના કરવાથી. હવે તો માનવું છું સોમાવાનું નાવને બંધ થઈ ગયો, નકર નાવને હતો ને તો ખાવા મનતું. કોણ છે અને કોણ કે?
કોણથી શું કામ બીજું કોણ હોય તારમ તો
ન્યા જેતવાન ગાઉં, ન્યા જેતવાન ગાઉં છું.
શું કરો તમે? હા, તમારે મારે તો હારે વખો જબરજસ્ત છે હો. મેલો અરે હો કરવાનું જ નહીં. ઉભા થો.
અને અંગાજે તો ભૂખ ના જશે.
એ ભૂખ ભૂખ મટાડવા તો આ તું લડો.
કોઠો ઉભો ને, કોઠો શોપતો કરવો છે.
અરે કોનો છોકરો હું કરાવું?
તું
ઓવે વાહ વાહ, બે હજો હોય તમે બે હજો. પેલા તમારે મારે બે બેન તકલીફ એક જેવી છે,
તકલીફ તો મને ઘણી છે. કોણથી કોણથી મને જોશી તો જોશી તો મને સો માનો શીનો કરીને ખવડાવતી, પણ હવે તો કોણ ખવડાવે?
હાથે હાથે કરવા પડે છે. મને યાદ આવે મશરૂમ આવી તો હારો તો બાપડે ગમે તેવું તો ખાતો હોય ને હું આવું ને તો કોનથી બે હરું પાડ ન ખવડાવતો,
મને માની દોષો તો મને શીનો કરીને ખવડાવે, પણ હવે તો કોણ ખવડાવે મને?
ચોખ્ખું તો ઘી ખવડાવતો. ફોન આવો, ફોન આવો, ખવડા આમું નહીં આવ્યો
હાલ તું શું કામ આગળ સોખાતી ના?
ચોખાજી નો ખવડાવો છે. ઓવે મારે આટું છે ને હીરા જાતા જાતરાય તે બધાને ભેગા કર્યા છે, હગા વાલાને કુટુંબીઓને.
હા,
તે મને કરે તો ફોન હતા વહેલા વહેલા,
તો શું કહેતા હતા?
તે કે કે તમે આવજો તમારા કુટુંબ વાળાને લઈને.
કુટુંબવાનું લઈને જવાનું છે?
ઓવે અસલ ખાવા બાવાનું બનાવ્યું છે.
અસલ બનાવ્યું છે.
ઓવે
આમ કેવું છે મને ત્યાં તો ખાલી
એ તો હવે એકણ જાય એટલે ખબર પડે, કીધું જ છે.
માનું છે પાછું ખાવાનું,
જબર અસલ અસલ મારા આઢું એટલે બહુ ટકાટક માણસ છે.
નકર પછી મનસુ વઘાની નાની પાછા
ના ના ના, મરતા બરતા ના હોય કણ. એટલે તમે તૈયાર થઈ જાઓ, તૈયાર થઈને આવો ઘેર આપડા.
ને તૈયાર જ છું હું તો.
હળો તાણ અંગાત મારા હળો
હું બધા ઉભા રહ્યા છપ્પન ત્યાંમાં પછી
પેલો પેલો હળો. આ તો તમે આપણા કુટુંબમાં મોટા ખરા કે નહીં?
બધા કે બાજી
તમે આપણા કુટુંબનું નાક કેવડો, એટલે પેલા તમારે એકણ મારે આપવું પડે.
કેવું ને આબુ જ પડે છો જો
હા ગંગારામ,
હા હા, કેમ છો કોનથી?
હારું. હું તો આવતો તો તમારી કણ જ આવતો હતો.
ચમ શું કરવા?
વળી કોમથી કોઈ કોમ ના ના હોય,
ચમ શું કોમ હતું પણ એવું તારે?
આપડે જવાનું છે બહાર.
બાન જવાન છે ગંગાનો.
પણ બહાર જા પછી શું કોમે જવાનું બહાર?
અરે મારા આઢું જ્યાં તા જાત્રા જ્યાં તા તે બધાને ભેગા કર્યા તે એકણ આવું છે.
કયો તારા આઢું પેલો ગાભો?
હોવે હોવે, અરે ગાભારામ, અરે મોન આલો કે ભલા મોના,
એટલે શું? અલ્યા ગાભો અમે ઓળખા છે અમને સારી રીતે.
તમારે તો મિત્રતા છે એટલે વાંધો નહીં. હળો તે હવે ઓમ જો જાઓ,
અલ્યા ઘર હોમાં જાતો ગામમાંથી આવતો હતો,
પણ ઘેર નહીં જાવ, અટજો બારે બાર.
પણ બાર બાર જ પણ એમ શું છે, હજી રોટલા ખાવાના બાકી જ મારે.
રોટલા ઘેર નહીં ખાવા, હું ખવડાવું થોડો રોટલા એકણ ખાવા છે આપણે.
એટલે ગાભલાને હું ઓળખું છું, પૂછે મહિના રોકે
અરે કશું ના મહિના કેવડો તો હાર શેમ ઓળખો છો એટલે તમારા ભાઈ બંધ છે, તમને નહીં ખબર યાર.
પણ ચીકણો છે, મને ખબર છે, હું ઓળખું છે નહીં.
કશું ના હોય લડો.
કોનતે એ કોનતે ના મા બધો કોનથી તો કરતો વાસેલું છે, કઈ ગયો છે? આ મને કે તમે આમ મને તો બેહવા દે. આ તો હાથું પેલા હાથ વાગ્યો પેલા ખેણા કાકા કોઈને કુટુંબમાં કહેવા ગયો છે કે મને તો બેહવા જવાય કે આવશે તો જાય કીધું છે તો આવવાના છે ત્યાં જવાના અને હવે આપણે જાણ જઈ નાખી યાર. આ હા બેહવા દે મને તો કોનથી માણસ એમ તો સારો, આમ તો એના હાટું વળી ફોન કરીને કીધું એટલે આપણે આપણો કહેવા ગયો છે બધાને લઈ જાય કે બધાને આને સારું લાગે, કોનથી નાના હાટું ને સારું લાગે સારું. આમ તો કાપે પાછો અમે સારો માણસ છે, પણ હવે ખાટલે ના સારું હતું જાતે ફાવત કે મેં મારો છે ખાવા નહીં રહ્યો, થોડો નાસ્તો કર્યો તો સારું તું બધો ઉતાર ઉતાર નાસ્તો કરવા ના રહ્યો તો મારો વાંધેડો આમ તો બાપડો કર્યો પણ મારો શું એને એના હાટું ને એને હાલી બેઠી હતી ને ઓને બેઠી, પણ આમ તો આ માજી રહ્યા રીણ જ બેસી ગઈ. આ જઈ રાચી રાચી ચચાર ઉઘાના હેડા કાપી નાખ્યા હતા કે પછી રીણ જ બેસી ગઈ. આમ તો આ કોંતીડોના કાપડા હાલી ગઈ માજી રહ્યા છે મારા વસ્યાને કેટલે આ હા કોણ દેખાય જ ખરા મારા છે કોણ? હા હા હોય હા હા હા
હાડો ગુતાળા મોડું થાય છે.
એટલે હા આયા કે
કોણ? હા હા કેવા હેડે છે?
આ કોળીના પેલા ચેડા આવી રહ્યા. રાજભા
હા આવો રાખો. હું કોનથી કઈ જોઈ ગયો કીધું માં
મોસો બીજો લાય મોસો.
મોથો લાવ, મોથો લાવ,
ગંગાઈ બેહો બેહો.
બેહો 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 ઝઘડા કાકા બેહો.
એ ખેડા કાકા આવો.
રાજબા
હા ખેડા કાકા કેવું ચાલે કહો?
આનું હેલે છે ના હવે કોઈ નહીં શકતું.
હા વાત ન સરતો કે હા
જોખમ વાળા લીધી છે જોખમ.
બેહો.
આ ક્વોન્ટિટી છે જોખમ ની વાળા લાયો.
પણ તોય આપણો આપણો મેન માણસ કહેવાય તો ઘંટો માણસ ક્યાં વાત કરો બાર.
પેલા જોવી
હા તાણ
હું
અમે ચો ના પાડે છો.
હું તો પ્યાનો જોઉં ગંગાનો આમ.
ઓ હવે જુઓ જુઓ તમે.
હા કોનથી કેટલી વાર કોઈ જાનન બાનન કર્યું નહીં કર્યું એમને?
હજી પેલા હું પેલા ફોન કરું કે જેઠાઈ.
પણ આટલી કાકા તું શું કર્યું?
હા
પેલા સાધન ના નક્કી કર્યું
અલ્યા હરિયમ ને હરિયમ ચો બધું ભૂલી ગયો તો.
એ સોમલાલ કર મને ફોન, સોમલાલ ગાડું તો આવ્યો આવાજ કર્યા છે.
તે બે ભાગમાં લાયા છે કે
ઉભે હવે
હલો પેલા જેઠાલાલ કેટલા છો? ફરવા જ્યાં છો એમ? સોમન બે જણા. હા તમે તાર તમારે કોઈક હોય એટલે અમે તરત આવતા રહેશો ને અમારા તમારા આબાન થાય એટલે ફરવા જતા રહો.
મેલ તું મિલજે બહાર જાય જ ને
સારું મેલો કોઈ નહીં, હળો હવે ફરો.
તો કોણથી આભાર જોઈ અમે જાધન વાળા લગી ડગલું ભરશે નહીં. તારા તારા આઢુને લઈ જાવ
તાર આટલું તાર લઈ જા, તારે સાધન તો કરવું પડે કે.
એ વાયથી ચો શેઠું છે, હેડતા જતા રે પોછરા.
એટલે હેડતા ડોહો ના હેડી કે ચાણે પોક.
ના ભાઈ
હું તો નહીં આવવાનું તોર પછી.
કોણથી લઈ જાવ તો જાધન લઈ જાવ લાવવું પડે અને લઈ જાવ એમ નતું. હાલ્યો આ તો
એટલે ભાઈ આટું ને મોટા થાવ સાધન ના કરવો પડે.
લઈ જવું પડે ને.
સારું હડો, એ તો રિક્ષા કરો રિક્ષા.
આમ તો મોટા ઉપર
એટલે રિસ્કામાં સારું લાગે તું એ શું વાત કરે રિસ્કા? એટલે રિસ્કામાં આટલા તારા આઢું કોઈ ગમે જ લાગે કે
ચો શેઠું આવું છે?
કોમા ગોમા
ઓય કણ જ છે કે
ઠેકડા કાકા શું કરશે કહો?
હા, શું કરે તમે બધા વિચારો. મને મને પૂછો શું દાદા વંશી
આ રિસ્કા તો રિસ્કા તો આપણે ત્યાં શું બધા લઈ જવા
યાની કોપ તો તું આપણે ના આવશો ની નિક્ષા નાખો કે બનાવે છે નિક્ષા ના
ના લાય તા રિસ્કા લાવજે હેડ તાર
હું લઈને આવું રિક્ષા વાળા.
આ જટ આવજે પાછો અહીંયા વેળાના કારણે.
સારું સારું.
હોવા લાગે પતા આઢું ને પતા પોક્ષ. હા અરે આઢું પણ સાચી વાત હવે પદડું પણ આપણે ત્યાં ટેમે જ જાવું કે
આને કદી તો છે નાથભાઈનો પાછો નકર તમે બાર વાગે પકડ છો પાંચસો પછી દેતવા
દેતવા તો નહીં પણ કોક હાવ કે એવું ના હોય દેતવા વાત કરો તમે શું હાવ ઘંટા તો મુદ્દું છે.
પણ રાજભા તમને હું તો એને હારી રીતે ગાભલાને ઓળખું જ પાછો. ઘણો ચીકણો છે, વ્યાજના રૂપિયા ખૂબ ભેગા કર્યા પણ ચીકણો ખૂબ છે.
હા બધા હા વાપરતો છે પણ
અને પાછું એક બીજી ઉબેટ છે, તમને ખબર છે?
કે વળી
લ્યો, એનું પેલું છોકરું આવડું ને નહીં ઘણું વાળ મિત્રું તાણે
હા એવું છે એનો તો મગજ જ નહીં હોય એવું બધું.
ઠેકડા ભાઈ એની હોર રાખજો પાછી.
પચીસ ટકા છે
આમ તો સિત્તેર ટકા છે, વીસ ટકા ત્રીસ ટકા જ નહીં, પણ આમ આપડે બેઠા હોય ને તો આપણે હડપલું કરી જાય કોક. એટલે એની એની ખૂબ હોર રાખજો ને કે તમને તો છોડશે નહીં આજે.
કંસાનો છે
એ તો આપણે એ તો આપણે આપણે ઠેકા કાકા
ના પૂછો વાત એવો
હા,
છોકરો કોણ આપણે રીના રાખવાની
બચન આવું પછી છેક ના તું બચન લેજે.
એમ નહીં પણ છોકરા વાળી આપણે છોકરા જેવું ના થવાનું. હું તમને કહું એ તો ગોડા અડધું મગજ હોય ને તો શું કરે તાર?
ના. એમ તો રાજભા પાછું આમ તો સમજણું છે, પણ આ તો એને એવું મગજ છે ને એમાં એવું થઈ જાય છે એટલે હડપલો કરી નાખે.
આ કોનથી જેટલા જો
એટલે શું ચો જો રિક્ષા લેવા જો શું આ તો કોઈ મોટો ખટારો જો લેવા જો
એ કે મારા છે જેટલા જો શીખે
હજી ના આવ્યો.
એમ કોણ કોણતીના હાથના આપનું હશે એટલે પાછું આપણે કહેવડાવ્યું છે. નકે આપણે કહેવના આવે કોઈ,
ના તારા એ તો આબરૂ વાળો માણસ બોલાવે.
આ તો વાણે કોનથી તો ખૂબ આબરૂ છે એના આઢું પાહન તો
નકે આપણે કોઈ કહેવના આવે.
ના.
આયો
આય આયો
ઓહો લઈને આવ્યો આ તો. આખરી ઊભી રાખો,
હવે વાળતી હવે લે હેડો.
બાકી જ ઊભી રાખી છે. હટજો, હડો.
પણ ટાયર બાયર તો વગી છે કે.
હા
બધું વગે છે. હડો,
અમારા ખેડા કાકા હાસવા પડે અમારે બીજું બીજું.
હું આવું છું, હું આવું છું. હટજો. ચાલુ કરી ભાઈ. આ સોમાની પડી છે.
અલ્યા કોણ
હા જયજો
ગંગાનો કૂતરો લઈ જાવ આમ કીધી કઈ તો
તમે વચ્ચે બેહો, હું પેલા શેરવા બેહું.
ઓવે ખેડા કાકા
આવો રા જેઠા ના પડો કે હા સાબા પડી
હા
બરાબર હું શેડે આવતો.
ના કોણથી ના દબા ઠેકા કાકા.
ના મને દબાઈ ના નાખો.
ક્યાં જણા કમ્પ્લીટ સમજ છે.
હા હળવે હળવે હડો લેજો ભાઈ.
હા અમે હેડાઈ ભાઈ હેડાઈ મોડું છે. સારું
હળવે હળવે તો ઉતરાય.
ડ્રાઈવર એકદમ ટકાટક હોશિયાર.
શું હોશિયાર આ મહી નાખે મેડા આવે શું તું લઈને આવ્યો વગડામાંથી લઈને આવ્યો ડ્રાઈવર?
એ તો રિક્ષા છે તાણ, હાલ તો એવી આડે સોમાની.
શું આવે આ ભાવે આ કોનથી
અને
પણ ઈકો કોકણી ગામમાં બીજી નથી પડી જોઈ.
અને કોણ મને પેટમાં દુખે છે, વન કેટલી આસકા ના મનાવે નુકસાન ને.
તમે તો પેટમાં દુખાવાનું ઠેઠનું મટી જ ના.
એટલે રોગીલા સી દીધો ઠેકડો બાદો અમે.
રોગ વળગાડશો કોકની.
આ ડોહાન ચો કહેવાનું હતું
એટલે નાખશે કો આપણા કુટુંબ નું નાખશે કે આવું પડે ના પાડે તો.
ડોગા.
હા
આ જોજો.
હા કોનથી
ના ના અમુ જપતી
મારે ચા પાણી કરાવજો પાછા તમે. ચા પાણી કરાવવું પડે, ગાડું લઈ લઈ હાલ્યા છે.
ઓ હવે ચા પાણી કરાવશે.
હા કરાવવું પડે ના
હોય અને આમ જમણવારમાં શું રાખ્યું?
ઓ કરાયો.
હે, જમણવારમાં શું રાખ્યું?
હા,
કોઈ સમાચાર લીધા તા?
અસલ અસલ છે કીધું છે.
એ તો જે ચા ખાવા પડ્યા કોઈ આ તો પતિલાલ
જોજો. આ મને આજુ કેવો છે ખબર છે તમને નાથભા?
જેવો છે
મને શું કઈ ખાવના હતી એક વખત તમને ખબર છે નાથભા? તમને ખબર છે કોણ આજુ કેવો છે? કેવો હાનો મનુષ્ય બાપલો.
સારો જ હોય ને તાણે, ખોટો હોય તો બોલાવો ના વાત કરો તમે.
આઢું કરો છો, વાત કરો છો તે કોણથી નો છે
ગમે તો કોણથી નો આજુ
તાણી
ઓ હવે જબર તો આમ તો જબર છે દેખાવમાં તો, પણ અહીંયા દાહતાણ ખબર પડશે કેવો છે એમ. અમે સારી રીતના ઓળખો છો.
હું ઓળખું છું ગંગારામ, તમે હજી કઈ ધ્યાના છો મારાથી. હું ઓળખું છું આ કેવો છે,
હેડો તો અહીંયા દાહો એટલે ખબર પડશે.
તાણે શું કા પેશી કહો છો ચેવો છે ચેવા નહીં તાણે
અને તાણી
હાનો મનુષ્ય એમ કહું છું.
ઓળખતા જ ના કહેવાય કે કોઈને આપણે મોડા કોઈની કાપણી ના કરે. આપણે એના ઘેર તો ખાવા તો એનું અને તમે હોય એને કાપણી કરો ના સારું લાગે.
ના ના જેઠાભાઈ એમ કીધું કે કોંતીનો આઢું હારો જબર માણસ છે, મને ગમે, પણ પેલા ને વાત એવી કરીને મારું મગજ ખરાબ થઈ ગયું થોડું.
અલ્યા પણ હું તો તારા તારો આટલું તો ચેડથી છે, હું પહેલેથી એને ઓળખું છું.
અલા કોનથી બીજું બીજા ઘેર જવું. આ તમારી બેન હંકા ચેમ ડૂસ્યું બેઠી રીહણે કેમ મિલતા નહીં? શું કારણ બન્યું છે?
એટલે અમે મારા આઢું બે જણા જ્યાં હાડીને તેડવા, એ તાણે અમે બે જણા પીતા, દારૂ પીતા જબર.
હા એ તો સાચી વાત
તે મારા ઓળશે ના મેલી, હાડી ના મેલી, તે અમે આઢું બે જણા જઈ અને પાંચ છ વીઘા એડા હતા ને ઉભા ઉભા કાપી નાખ્યા.
જે બહુ કર્યું
હવ
જબર કોમ કર્યું તું તમે, જબર કોમ કર્યું આજે.
આ તાણી અમે તો હાલે બધા યાદ કરી હતી.
જા
દાતા છો તો તમે
અમે નહીં જાતા હો,
હવે આરામ, હા આરામ નહીં જો ને હવે.
જાતો બખો ટાઈમ છે ને
સીધા જોઈ પણ જાય એવું રાખ્યું છે.
ચોથી જોઈ ચોથી ભગાઈ ના આવી પાછા નાથભા.
એડા કાપે દેવા અમને કાપી નાખી મારા ઓળશે પાય. એ મજબૂત માણસો છે,
આ તો તમને ખબર ના પડે ના તો કોઈ ઊભા ઊભા
પણ કાપી નાખે રી મોટી શું કરો
તમને તો બુદ્ધિ જ નહીં હો કોણથી તમને તો ગચ્છી
પી ગયા તા.
એ તો પીવા વાળો બધું થાય.
પીવા વાળા છો તમે.
હા
કેમ ઊભી રાખી?
વાત કહું, ઉભા રહો તમે બધા, બધી વાતો પરથી મારે બહાર આવો તમે.
પણ એ શું થયું લ્યા તમારે?
ભાડું લાવ ભાડું, હવે પેટ્રોલ પંપ આવ્યા આગળ ગેસ ભરાવાનો
ઓય લે આ ભાડું.
હોય.
હવે ગંગારામ, આપણે તમે ત્રણ જણા છે ને સો રૂપિયા લો ભાડાના.
હા, મારે કે બોલાવીને આબરૂ લેવી છે અમારી.
શેની આબરૂ લીધી પણ?
અલ્યા
કોંતીલાલ, મો આવું ના હોય, તમે લઈને હેડ્યા, તમારે ભાડું આલવું પડે.
તમારે બાજવાનું પડે કોણથી?
અલ્યા હું રાજભા, તમે તો અહીંયા નતા, છેગડા પણ લઈને આવતો હતો અને હું માર્ગમાં હોમાં મારા ગોમમાંથી આ મારા ગુંદામાં હું ચોથી લઈને આવ્યો હું.
એ વાત સાચી છે. અચો લઈને આવ્યા હોય તારે
તારે
અલ્યા ભલા મોણા, આ તો મુએ હું કેવરાવા અને કદાચ મારા આઢું તમને ડાયરેક્ટ બોલાયો હોત તો એટલે તમારે ભાડું ના આલવું પડત.
એ તો અમારે ત્યાં તો તારા આઢું તારા હકો છે, તારા લઈ તારા લીધે આપણે અમે ભાડું ના હાલે, આપણે ગામનો નિયમ છે. વાત કરે તું એ
આ કોણથી ફટાફટ બાજવાનું દેખ, મને ભૂખ લાગી છે.
અમે નિયમો નહીં જોયા. તમે બે છે મોય બે અને હું શું કહું છું, ઓને ભાઈને આગળ ગેસ પુરાવાના રિક્ષા વચમાં બંધ થઈ જાય.
અમારે આબુ જ નહીં, તું જા. અમારે અમારે પૈસા આલે કે આબુ નહીં.
પણ અહીંયા તો તું હરખનો મારો હમાતોય નતો ને આખા ગામમાં ઉડ ઉડ
જા,
ના તો
કરીને બધાને ભેગા કરતો તને કોઈ માર્ગમાં આવીને અમારા પાસે ભાડા ને બાડા માગી છે, તને શરમ નહીં આવતી?
સો રૂપિયા તમે આલે ને સો રૂપિયા ઘેર ખાવાના પરું તાણે.
માર્ગમાં લાવીને માર્ગ વચ્ચે હવે ચોથી લાવો પૈસા?
એટલે તમે તો ખરેખર ટાઈમે આબરૂ નિહારી જાય એવું કરી હમણાં પેલા પોક્ષા ની તો આબરૂ શું રહેશે?
અલ્યા તું અમારી લે છે કે અમે તારી લેવ છો?
એ કોણથી હું જાઉં, મને આબુ.
ઠેકડા બા મોનો
હું જાઉં તાની હવે.
ખેડા બાબા વાત, પૈસા ભાડું આલા ના નહીં, પણ આપણા ગામનો નિયમ છે કે જેના હગાને જે લઈ જાય એના એના ભોડે પૈસા હોય. કોઈના અમે આશા નહીં, કેમ કે અમે આજ આવશે તો કાલે ગામમાં લઠું પી જાય, એટલે પૈસા અમે આલશે નહીં. ભાડું તો તારે આલવું લઈ જવાય તો તારા ભાડું લઈ જાય ને કે અમે આ હેડ્યા પાછા.
સારું હટજે, બે હાલો હું આવી જાઉં છું.
આ એમ તાણે વ્યવહારથી કેવું પડે ને તાણે.
બે છોડો,
તો આ બધાની આબરૂ લેવડાવે છે રસ્તા વચ્ચે.
આપણે ગેસ પુરાઈ ને પુરાઈ લે પૈસા જેટલા થાય એટલા હું આવી દઉં છું.
રોકડા લાવો પેલા પાંચસો રૂપિયા હાલ તરત જ.
લે લે તું
સાચી વાત છે કે આપણે ખોટું લઠું ગાલે ગામમાં પાછું.
સો રૂપિયા પાછા આલજે, આપડે ચારી કરેલા છે.
હા બોલા. ના, પાંચસો રૂપિયા તમે બોલી કરી જ કોનથી કાકા?
એટલે હો ઓછા લેજે.
એ તારા તમે બેન ડ્રાઈવર બે કુટી લાવ, એ તો હજાર લેખ જણ પાંચસો લેખ જે લે.
બે આવજો પેલા તમે મોય.
મોટા ઉપાડે આઢુનિયા લઈને હેડ્યા છો ને હવે ભાડો માંગો છો.
ઓમ મોય બે હો કાકા.
આ મારું પાંચસો પાટણ. હા.